બરાબર તેત્રીસ વર્ષની મારી સરકારી ફરજ પછી હું પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક વર્ષ રહેલું સ્વૈચ્છિક નિવૃત્તિ મેં સ્વીકારેલી અને એ રીતે પારિવારિક જરૂરિયાતોને ધ્યાને રાખી અને મારી સ્વૈચ્છિક નિવૃત્તિ અંદર સરકાર અને શિક્ષણ વિભાગે મંજૂર કરી એ માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું અને એના અંતર્ગત આજે માન્ય ડીઓ બંને અમારી વિદ્યાલય ઓલફ્રેડ અને ઇન્દ્રાભાઈ પરિવાર અને અમારા તમામ જે શૈક્ષિક સંઘો છે આચાર્ય સંઘ છે એના માન્ય હોદ્દેદાર સ્ત્રીઓની લાગણીને અનુલક્ષીને આજે જે શુભેચ્છા સમારંભનું આયોજન કર્યું છે તો હું આપના માધ્યમથી આ સૌ વડીલોનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું અને હવે જ્યારે હું ફ્રી છું ત્યારે મારી મુખ્ય ભૂમિકા ત્યારે હાલ મારી જવાબદારી મારા પૂજ્ય બા ત્રાણું વર્ષની ઉંમરના છે એટલે પારિવારિક જરૂરિયાતો છે છતાં પણ મારે લાયક શિક્ષણને લગતું કંઈ પણ કામ હશે તો હું હંમેશા કચ્છ જિલ્લાની સાથે જ છું અને આ સરસ મજાની કારકિર્દીમાં મારી સારી એવી સર્વિસ કચ્છમાંથી મતલબ કે રીતે રહી અને કચ્છથી શરૂઆતથી અને કચ્છથી પૂર્ણાવતી થઈ મારે કચ્છી લોકોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું ધન્યવાદ જય ભારત આજ આજરોજ આપણા પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાનો વિદાય સમારંભ રાખવામાં આવેલો છે ખાસ કરીને હમણાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના અંદર પણ બંને સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે ઓલ્ડફ્રેન્ડ ઇન્દ્રાબાઈ અને અમારી કચેરીના અંદર એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે ખૂબ લાંબી સેવાઓ બજાવી છે અને ખૂબ સુંદર એમની કામગીરી રહી છે અને છેલ્લે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે પણ જે ખૂબ સુંદર કામગીરી કરી સ્વૈચ્છિક નિવૃત્તિ એમણે લીધી અને એના અત્યારે અમારી કચેરી સમગ્ર બંને અમારી સ્કૂલ પરિવાર અને અમારા તમામે તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજનો આ કાર્યક્રમ રાખેલો છે ખાસ કરીને અમારા જે ટીમ એજ્યુકેશન તરફથી એમને અમે અહીં ગાળી ખાસ શુભેચ્છા આપીશું અને એમને મોમેન્ટોથી એમનું સન્માન કરીશું અને આજે ખૂબ સારા વાતાવરણના અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અમારો હેલો હલો તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇઝ સાથે